નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ipl મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઇસમોને આઈડી આપનાર મુખ્ય સૂત્રધારની ધરપકડ કરતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેરને નશામુક્તની સાથોસાથ હાલમાં ચાલી રહેલ IPL cricket league તથા ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિઓ પર વોચ તપાસ રાખી આવા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન જુગારના કેસો શોધી કાઢી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત IPL ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમોને આઈડી આપનાર મુખ્ય સૂત્રધારને કારેલીબાગ વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન રોશન રહેમત અલી સૈયદ નામક આરોપીની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા 5,000નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.